જો આનું મને નતું ખબર, પણ આ મારા છોકરા કહે છે. હાલો બોલો.
આ નટરાજનું ભરતનાટ્યમ.
કેવું?
કથકલી.
કથકલી.
હાલો ભાઈ, હાલો ભાઈ, આ એક ગાઈડ હતા, આ બે હતા ને આ ત્રીજો ગાઈડ કયો છે.
આ કથકલી આ બધી.
આ છે નટરાજ.
હાલો,
નટરાજ જ હશે. આમાં લખેલું જ હશે નટરાજ.
ક્યાંમાં?
આ ચીજ નહીં લીધું ને ક્યાંક?
ના ના, આમાં.
આ કથકલી.
કથકલી આપણો
હા
હા,
ફોટો હોય જ નહીં, કેમ કે
હા,
કથકલી ભાઈ આનું.
હમણાં જ ભણવાનું ચાલી રહ્યું અમારા.
એટલે આપણે
આ ચાલી રહ્યું.
અમે ભાઈ જો આ ત્રણને ગાઈડ મેં ખોટા રાખ્યા, કેમ કે અહીંયા લખેલું જ આવે છે.
હા, કથકલી.
તો પછી આને મેં કે આ બે ને ખોટા મેં રાખ્યા.
તમે એના પહેલા જ કહી દઈએ છે.
હવે ભાઈ અમારે ખોટો તમને હારે નથી રાખવા, બરાબર?
કેમ કે પછી જ્યાં બધે આ રીતે બોર્ડ જ મારેલા નીચે.
હવે તમે તમારી રીતે. હા, પણ એ થોડોક અમને ખબર હતી, એ તો આગળ ખબર પડી.
જતીન, હવે ઈ તો ઓકે છે
હવે તમે તમારી રીતે.
આ સ્પેશિયલ કોલકાતાનું હોય.
ને.
હા, હાલો, આ કલકત્તાનું કે છે. હાલો, આ ગિટાર.
હા, ગીટાર.
હાલો, હવે તો
આપણા ભારતની જે વગાડવાની જે ઓલું હોય ને, જે સંગીત જે રીતે ઉપયોગ થાય વાજિંત્ર, એ બધા અહીંયા મોડલ બનાવવામાં આવે, એ બી ફૂલોથી નેચરલ.
હા
જુઓ તમે બતાવો, આ સાઈડ જે ઓલું છે આપણે જે શરણાઈ આવે ને, શરણાઈ એ, આ પિયાનો, પછી આ તબલા, મોટા ઢોલ આવે ને એ, અને ઓલી સાઈડના વાઘમાં કઈ
હા હા, હા.
એ એક તારો.
એક તારો કહેવાય, એ મને નથી ખબર હો ભાઈ.
ભાઈ આમ જો, આ તો અમે વ્લોગમાં અમે મામા ભાણી મજાક કરતા હતા, આમનો મજાક વસ્તુ કરતા, પણ હકીકત આ હકીકત જોયા જેવું છે. આ વરસમાં એકવાર જ આવે ને.
હા, 1000.
ને આ એમ મારા ભાણીઓ કહેતો કે 14 જાન્યુઆરીથી કાંઈક એવું હોય ને, હે
20 દિવસ, 20 જ દિવસ.
20 દિવસ ના હોય, 13 તારીખથી ચાલુ થાય ને તો ખાલી વાસી ઉત્તરાયણ સુધી, મતલબ પહેલી તારીખથી લઈને વાસી ઉત્તરાયણ સુધી હોય, મતલબ પહેલી તારીખથી લઈને 15 તારીખ સુધી.
હા, એવું કાંઈક હોય. હા, એવું કાંઈક હોય. એટલે પણ
અને એના ખાસ કારણથી લઈને શીખો આપણે અઠવાડિયું વધાર્યું હોય એટલે સારું કે આમના નસીબ બી હારા છે કે 29 તારીખ સુધી ખેંચાયું.
ને ભાઈ આ હકીકત છો, જોયા જેવું છે. ને અમારે જો હંધા જોવે છે ને હંધા જો ફોટો શૂટ જ હાલે જ્યાં જોવો અહીંયા. હે
તબલા તો માથી ને મોટા છે.
જો હાલો,
નટરાજ જ જોઈને આપણે તો જૂના જૂનું નટરાજ જ છે.
હા હાલો ભાઈ,
નહીં, એ નહીં પકડો.
હાલો ભાઈ, નટરાજનું છે. હાલો વાહ ભાઈ, જો આમ જો આ મોર તો જો.
જો હવે અમારી જરૂર પૂરી થઈ ગઈ.
હોય મસ્ત હો ન્યા જઈને.
એ ખુશી, આ પાળવો છે મોર?
એ મોર પાસે ફોટો, મોર પાસે ઉભા રહો, ફોટો પડાવો.
હે હાલ તો
જા ઊભી રે મોર પાસે, મસ્ત લાગશે પૂરા કે હોય.
હા, આ લઈ જાવો છે આપણે ગામડે?
હા.
હે તો લેતા જઈએ, પણ આ બસમાં હાલશે?
હા,
માથે બેસી જાવ એટલે
હે આને માથે બેસી જાય તો કદાચ તને ઉડાડે, કદાચ ગામડે લઈ જાય તો.
એમ થોડો લઈ જાય.
એટલે હું લઈ જા આને, કેવડો મોટો છે આમ તો જો,
ઉડે થોડો, હાસો થોડો છે આમ.
ઉડે જ ને.
આ કાર્ટૂન બી તમે બધાય જોયું હશે, શિવા જે સાયકલ ચલાવીને આવી રીતે સ્ટન મારતો હોય અને એ લોકોના એરિયાનો ત્યાં જાન બચાવતો, આ શિવા કાર્ટૂન
હા જો આ નવું છે. હે શું છે?
મોગલી.
હાલો ભાઈ મોકલી. જો એટલે જો
આમ જો, આ કયું છે ખબર છે?
પ્લસ
જો હું કહું, હે જંગલ જંગલ પતા ચલા હે, ચડ્ડી પહેન કે ફૂલ ખિલા હે.
ઉભા રહો.
હા છે, ફૂલે ખેલ્યું ને જો અહીંયા બોડિયું છે.
કે જંગલ જંગલ પતા છે.
જો આનું ભાઈ ગાઈડ કોણ કરશે? હાલો ભાઈ.
આ છે એક ભાગવત ગીતાનો સાર છે, જે કૃષ્ણ ભગવાન જે અર્જુનને જ્ઞાન આપે છે.
હા આઈ
આ એના માટેનું એક ફૂલ એક મેક્યો છે શો કે જેને જાણવા મળે, લોકોને ખબર પડે.
વાહ ભાઈ, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ભગવાને પણ
હે
આપણા જે ભગવાન શ્રી રામ છે, જ્યારે સેતુ બનાવે છે ત્યારે ખિસકોલી એમની પાસે આવે છે કે મને બી તમારે એક સેવા કરવાનો મોકો આપો.
તેનું બોલી રે એ કઈ દે બોલો.
હા
ત્યારે એમને એક આપે છે, ત્યારે ખિસકોલી એક પથ્થર નાખે છે
હા, હાલો ભાઈ, આ જો આ રામ ભગવાન નો જો આમ તો જો છે ને બાકી જો.
રામ ભગવાન એક ખિસકોલીને શીખ આપે છે,
એટલે પોતે સેવા કરવા માટે પથ્થર
વાહ ભાઈ વાહ.
પોતે સેવા કરવા માટે.
સતીશભાઈ તમે કેમ છે?
ના ભાઈ, આ તો માપા પૂર્વજો છે.
હે અરે કાંઈ ઘટે નહીં અને આમ તો જો હકીકત છો.
બાકી મને કઈ ખબર નથી, અમે તો ખાલી અમુક વસ્તુની જ ખબર હે.
બાકી આવું આપણે પહેલી વાર. તમે
હા હો, પહેલી વાર.
તું?
પેલી વાર જોઈને.
હા, હું મેં જો પહેલી વાર જોયું હોય.
હું અમદાવાદમાં રહું તોય પહેલી વાર, અમદાવાદમાં રહીએ તોય પહેલી વાર રહીએ.
હાલો ભાઈ, જો આ ખુદ અમારે હા પહેલી વાર, તો આપણે તો પહેલી વાર જ હોય ને. વાહ ભાઈ વાહ, રામ ભગવાનની. હાલો,
હતું. આમાંથી અમૂલ્ય અમૂલ્ય જે વસ્તુ નીકળી હતી, એમાંથી જે દાનવો માટે જે અમૃત નીકળ્યું હતું એ એના માટેનું આ છે કે જે અમર થઈ જાય. એમાંથી રાહુ ચોરી કરીને અંદર ઘૂસીને જે અમૃત પી જાય છે ત્યારે કૃષ્ણ ભગવાન એનું ગળું કાપી નાખે છે.
આ અમારા બંને એટલા બધા જ્ઞાની હતા ને, મને આમ ખાવા પહેલી વાર ખબર પડી હો
જ્ઞાની જ્ઞાની તો યાર
એટલા બધા જ્ઞાની છે. હવે ભાઈ જો આ જ્ઞાન આપે છે, હાસુ ખોટું, એટલે હાસુ જ આપો છો કે?
કેટલી વાર રામાયણ થી અમને
એ કમેન્ટ કરીને કે, કમેન્ટ
હે
નથી ખબર.
કરીને કે છે બધા.
ભાઈ જો એ આપણે જવાબદારી નથી લેતા, કેમ કે આપણને પહેલી વાર એની જ્ઞાન ને અનુભવ થયો છે. વાહ ભોળાનાથ વાહ.
આ જે છે શંકર ભગવાને એમની જટામાં જે ગંગાને પ્રવેશ કરી, આ એના માટે છે, કેમ કે ગંગા સીધી
હા
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તમે બોલી
આવે, ગંગા સીધી આવે તો પ્રલય આવે એવું હતું. એટલે શંકર ભગવાનને કીધું કે તમે તમારી જટામાં સમાવી લો.
હા, વાહ ભાઈ વાહ. ઓહો, ભોળાનાથ ને વાહ. જો આ તો મને ખબર છે, પણ અમે અમારે ઓલા ગાઈડ ની વાટ જોઈ છે, એ આપણને કહે આ શું છે એ. હાલો તો ઉભા રહ્યો, તડક્યો આવે છે નહીં? હાલો અહીંયા ઉભા રહ્યો, અહીંયા તડક્યો નથી આવતો. હાલો બોલો.
આ છે કૃષ્ણ રૂપ, જે ગોવર્ધન પર્વત જે આખા ગામને બચાવી લીધું હતું.
હા
ત્યારે કૃષ્ણ ભગવાને નાનપણમાં જે ગોવર્ધન પર્વત ટચલી આગળી પર ઉપાડ્યો હતો.
વાહ ભાઈ, કૃષ્ણ ભગવાન ની.
જો ખાલી
હાલો ભાઈ જો
કૃષ્ણ ભગવાને જે આખો પર્વત
હાલો, આ ગિનીસ ઓફ વર્લ્ડ રેકોર્ડ. હવે આપણે જઈએ છીએ. તો હા, આ શું છે? ઓપરેશન સિંદૂર. હા હા, વાહ ભાઈ વાહ, વાહ વાહ ભાઈ વાહ. ખાલી નામ સાંભળ્યું તો આમ આમ રાજીપો છો. વાહ ભાઈ વાહ. હવે એ તો અહીંયા લખેલું જ છે. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ ખાલી નામ સાંભળ્યું તોય.
આપણા દેશને બધી ગર્વ લીધા જેવી વાત છે.
હે?
આપણા દેશને બધી ગર્વ લીધા જેવી વાત છે.
વાહ વાહ.
આ છે, પછી આ સરદાર વલ્લભભાઈ પટેલ નું છે.
હા, એ તો ન્યા જાય, પણ મને આની સોસ ખાલી એમ જોઈને તોય પણ મને એમ થયું કે વાહ, આ યુવા પેઢી આવી સોસ રાખે ને તોય આપણને મજા આવી જાય. મેન જગ્યાએ જાય છે ને જુઓ તમે, જુઓ તો ખરા. હું લખેલું? હાલો બોલો.
સરદાર પટેલ.
હાલો ભાઈ,
150મી જન્મ જયંતિ.
જો આ હાલ ભાઈ ફૂલનું છે.
હા,
હે વાહ ભાઈ, આમ તો જો આ તમે વિચાર કરો જો તો ખરા, આ એક આમ ઠેઠ આમ આઘો રહો તો એને જ ભેગું થાય એમ, કેમ કે જો તો ખરા આ કવડું છે, આમ જો તો ખરા.
પ્યોર ફૂલ. ને આપણા ગુજરાતમાં સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ એવડી મોટી છે ને, સ્ટેચ્યુ ઓફ યુનિટી.
વાહ ભાઈ, આ એની ઉપરથી.
હા, હંધાઈ કરતા મોટા મોટી હોય ને મૂર્તિ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી.
હા વાહ ભાઈ વાહ. એટલે ભાઈ આ યુવા પેઢી એટલે આપણને ભાઈ આ ગમ્યું આની સોસ ઉપર. વાહ ભાઈ વાહ. હવે થોડાક અમે ફોટા અહીંયા પાડી લઈએ, બરાબર? ફોટા પાડીને પછી એમ આગળ વધીએ.
એકાદે મીઠું કહેવાય.
જોવાનું તો ખરા કેમ.
આ છે ઇન્ડિયન is દૈનિક શૂટર.
હે
આ છે ઇન્ડિયન is દૈનિક શૂટર, આપણા ભારતની.
હા, જો આ ભાઈ અત્યારે આ લાઇટો ચાલુ થઈ ગઈ છે. હાલો પછી આ સાઈડ જવાનું છે, ભારતની સિદ્ધિઓ શું છે જો ને. હા, શું લખ્યું? હા હા, આ વૈજ્ઞાનિકનું છે.
ઈસરો નું છે.
પછી જો આને આ મને આ લાગે આ સેટેલાઇટનું લાગે હતું. આ ઉપર નથી.
આ છે પેરસ, પેરસ
હે, આ જો આ જોતા એવું લાગે આપણે ટીવીમાં જોઈએ છે આ રીતે. હા, એટલે આ એ
આ છે, આ શું કહેવાય એને?
આ તો સેટેલાઇટ હે.
રીતે આ સેટેલાઇટનું છે.
આ છે, આ સેટેલાઇટ છે ને ઓલું રોકેટ છે.
હા,
આ છે અટલ બ્રિજ,
હાલો ભાઈ, આ
રિવરફ્રન્ટના કિનારે, રિવરફ્રન્ટની એક્ઝેક્ટ બાજુમાં કિનારે, એની બાજુમાં ફ્લાવર શો.
હે હા જો, હે હાલો ભાઈ, જો હું તમને ઝૂમ કરીને બતાવું.
એની ટિકિટ અલગ થાય, એની ટિકિટ અલગ થાય.
અને શું કહેવાય?
અટલ બ્રિજ.
હા, હવે એ આપણે મોકો મળશે તો અહીંયા આપણે જવાનું છે.
હવે આ ભાઈ ટ્રેન હે, હાલો ભાઈ, એ અધેર છે.
Bullet train, bullet train. આ છે બુલેટ ટ્રેન, આ જુઓ. હજી બની રહી છે, કામ ચાલુ છે.
હા, કામ ચાલુ છે એટલે હજી.
ટૂંકમાં 6 મહિનામાં રેડી.
હા, હાલો ભાઈ, આગળ વધીએ. ભાઈ ભાઈ આવો અહીંયા. આગળ મેં આ બુલેટ ટ્રેન વિશે પૂછ્યું ને તો પછી મને કીધું. હાલો હવે તમે મને આ બુલેટ ટ્રેન છે એ આ કેમ અહીંયા આ અધેર બીજા હાંધું જોવો તો આ જો આ હાંધું આ નીચે છે, બરાબર?
હા, બ્રિજ.
તો આ કેમ ઉપર
એનું કારણ કે બુલેટ ટ્રેન નીચે નહીં ચાલતી.
કે?
નીચે ક્યાં ચાલે? જે જમીનની નીચે હોય ને ત્યાં ચાલે, કેમ કે આનો જે રફતારના કારણે આજુબાજુનું હલી શકે, વાઇબ્રેશનના કારણે, એટલે એના કારણે ઉપર બનાવવામાં આવી છે.
હા
એટલે તમે એ જોવા જેવી વાત છે કે આ લોકોનું એટલું સાયન્સ ચાલ્યું કે જે ચાલ્યું એ ફૂલો બી ઉપર લગાવી દીધા.
હા, જો બોલો.
નીચેથી લઈને એના જે પાયા હોય પાયા, એ બી ફૂલોના આયા.
હા હા, તો એટલે આવડા આ પ્લાન અહીંયા બુલેટ ટ્રેનનો છે એટલે આ આધાર રાખ્યું.
ફૂલ ઉપર દોરે છે. આ પુલ બનાવ્યો છે, પુલની ઉપર બુલેટ ટ્રેન.
હાલો હું
હોકી આપણી ભારતીય રમત છે.
હાલો ને હવે એને હું જો આમ આમ ઓલી બાજુ જતો ને મને શું કે ખબર છે, એ કે એ બાજુ નહીં, એ કે આ બાજુ આવો એટલે હું તમને બતાવું. ને જો આ ફોટોશૂટ હાલે છે ને એને આ ભાઈને છે ને આ અમારે ક્રિકેટનો રસ છે, એટલે જો આ બેટ, જો આ બેટ ને આ સ્ટમ્પ, બરાબર?
અને એમાં બી સૌથી વધારે રસ એમાં ક્રિકેટમાં, બોલિંગમાં કે બેટિંગ? બોલો, બોલિંગ એટલે દડો બડો ટેસ્ટ.
આ જો છે ને, એટલે તને આ ક્રિકેટમાં કેવો રસ હે?
રસ એટલે ફૂલ ફૂલ રસ.
એટલે હું આ બાજુ જાતો હતો ને આમ, તે કે નહીં પપ્પા આ બાજુ આવો તો એ કે મારે કે આને કહેવાનું છે. એટલે આ શું છે હાલ મને કે આને શું કહેવાય?
આ સ્ટમ્પડા છે.
પણ અહીંયા મને એવું લાગ્યું કે ભાઈ આમાં યુવા પેઢીને આમ ઓછી ખબર પડે, પણ નહીં, યુવા પેઢી છે હો. ને અમારે આ બનાવે ને આ અમારો છોકરો બે એમ કહેતા, અમારે બનાવે કહેતા કે આ શું છે, આ શું છે. હવે તે અમારા છોકરાએ તો જવાબ આપી દીધો છે, એટલે હું આપ્યો ને હું તમને કહું. હાલો ભાઈ, હવે આ શું છે? હાલો કયો
આ સોલાર પેનલ છે.
કયો? હાલો
હા, અને આ ડેમ છે.
હે,
આ સોલાર પેનલ ને આ ડેમ.
હાલો ભાઈ, આ સોલાર પેનલ ને આ ડેમ છે, બરાબર? એટલે જો આ ડેમનું છે ને આ ઉપર છે બુલેટ ટ્રેન.
આ ગેટ છે ને એ અટલ બ્રિજ ને બેને જોડતો છે, ત્યાંથી તમે બે વસ્તુ કરી શકો એમ.
હા, એટલે બહાર નીકળવાનું છે.
હા, અટલ બ્રિજ જોવા જવું હોય તો અહીંથી જઈ શકો એમ.
હા, પણ હવે જાય તો ખરા. અહીંથી ચોખ્ખું દેખાય જો બરાબર.
ટિકિટ તો તાની ટિકિટ આપણે નહીં લીધી, હું આપવા લેવા ગયા હતા તો કેટલી હતી ટિકિટ?
અહીંયા એક વ્યક્તિના લગભગ 80 રૂપિયા ટિકિટ છે
આ ફ્લાવર શો જોવાનું
અને કોમ્બો લેવો હોય તો
ફ્લાવર શોની. અને કોમ્બો નહીં આવે, કોમ્બોનું અત્યારે નથી ને, એ અલગ અલગ.
150 રૂપિયા વાળું તો હતું એ રહ્યું.
તો એક આ અલગ છે.
અલગ નહીં.
અમે વ્લોગ બનાવતા હતા ને ત્યાં એક નવું વસ્તુ જોવા મળી, તમને બતાવું. આમ જો, આ જો આ સેન્સર વાળું જો કેમ બાકી. હવે આ રંગોળી જો, જો હવે એનો પ્લાન અહીંથી છે જો.
અને હજી આનો શો હજી રાત થવા દો,
હા જો અમને ખબર નથી.
રાતે મસ્ત દેખાય, રાતે મસ્ત દેખાય.
જો હવે તો કલાક એક રાહ જોઈ, રાત પડે ત્યાં સુધી ઘડીક ખમીએ. હાલો જો આ બીજી ડિઝાઇન લ્યો, આ ખબર નથી. બોલો આજે આ રાતના છે ને કેટલા આવશે? બોલો જો ખરા, જોઈ લે. બાકી કાંઈ ઘટે નહીં હો.
રંગોળી વીખી નાખ.
લ્યો આ રંગોળી વીખી નાખી તે.
ચાલો આપણે બેહીએ ક્યાંક, થાકી ગયા.
હાલો હવે આપણે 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 ફેમિલી અમે આનકોર બેઠું છે અહીંયા જઈએ. આ જોવાની છે ને બાકી જોવાની
અને કંઈક ભાવ પૂછે સર.
ને અમે જો ને બેઠા છે ને જોવાની. જો અત્યારે અમે આ જોઈ જોઈને થાકી ગયા છે. અત્યારે થોડું કાંઈ કેવરાવે છે કિંમતમાં, એટલે તોય અમારે જો આ બનેવી લેવા છે.
કેન્ડી, કેન્ડી માવા મલાઈ,
હા અને હા અમે તો ગુલ્ફી કહી, ભાઈ અમે ગુલ્ફી કહી, અમને કેન્ડી બેન્ડી અમને નહીં આવડતું. હા ભાઈ આને શું, આ શું કહેવાય?
આ છે કેન્ડી અને માવા ગુલ્ફી કહેવાય.
હા હા ગુલ્ફી. અત્યારે આ લાઇટો ચાલુ થયું છે અને જો આનો નજારો જો અત્યારે હજી તો આ દી હાથમાં છે. જો તમે જો છે ને બાકી જમાવટ કાંઈ ઘટે નહીં હો. જો હવે તો અમે દી હાથમી ગયો છે એટલે આમ તો જોઈ લીધું છે હવે, એટલે અમે હાલ્યા જાય છે ને આમ જોવો હવે આ લાઇટો ચાલુ થઈ છે ને આપણે જો હવે આમને હાલ્યા જાય છે. જો હાલો હવે જઈએ છીએ આપણે ઘર બાજુ. હા ક્યાં જવું છે?
ઘેરે.
હા ને આ જો આ લાઇટનું આ ચાલુ થયું છે, જો આ રીતે છે આમ જો જો કાં છે ને બાકી કાંઈ ઘટે? જો એટલે જો ભોળાના હાથ ને જો હજી તો દી હાથમાં જ છે ને જો અત્યારે.
હાઈન થઈ તો બહુ મજા આવે.
હે હા આ રીતનું જો એટલે જો આમ જો જો હા નીકળો હવે તો આવે ક્યાં ના તો નીકળો ફોટા શૂટ જો હાલે જો કાંઈ ઘટે નહીં જો.
હાઈન થઈ તો બહુ મજા આવે.
હાલો હવે, હાલો હવે જો નહીં હવે લાઇટીઓ ચાલુ થઈ છે. જો કાંઈ ઘટે નહીં હો. જોઈ લે જોઈ લે છે ને બાકી સતીશ હવે. હે હા આ દિવસ કરતા તો અત્યારે કેમ લાગે આમ તો જો પણ તો
હવે હાસું છે. અત્યારે કઈ ઘટે નહીં.
જો ખરાનું ખાલી વ્યૂ જો તમે. હા, કેમ હવે આ જામે ને? આમ તો જો વ્યૂ તો જોવાનું. હે સતીશભાઈ, વ્યૂ કેમ?
કાંઈ ઘટે નહીં.
જો હવે આપણે ઘર બાજુ જાતા જઈએ છીએ. તો હવે ગેટની બહાર આપણે નીકળવાનું છે. આ રીતનું જો. હવે આપણે જો આ મેન ગેટે આવી ગયા છે. હવે ગેટની બહાર નીકળવાની ફૂલ તૈયારી. તો હવે જો ગેટની બહાર નીકળીએ છીએ. તો જો આ મેન ગેટ છે, અત્યારે દી આથમી ગયો છે, એટલે હવે આપણે અહીંથી છે ને બહાર નીકળવાનું છે. એટલે હવે નીકળીએ છીએ બહાર. ને હવે આપણે નીકળી ગેટની બહાર. તો એટલે આપણે અહીંયા કાંઈ ઘટે નહીં, જો ખરા, જોઈ લે, જોઈ લે. અહીંયા શું લખ્યું છે? જો અહીંયા ફ્લાવર શો. જો આ સિરીઝ કેમ થાય, જોઈ લે. હે, જોઈ લે, કાંઈ ઘટે નહીં. જો જો જોઈ લે.
બસ આજ માટે એટલું છે. જો મારો બ્લોગ ગમ્યો તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભોળાનાથ બધાનું ભલું કરે. જય માતાજી.